ભારે વરસાદના લીધે પાટણના સરહદી તાલુકામાં સાંતલપુરના ગામડાઓની મુલાકાત લેતા પ્રભારી મંત્રી જગદીશ વિશ્વકર્મા. ચિંતા ન કરતા, સરકાર તમારી સાથે છે. પ્રભારી મંત્રી જગદીશ વિશ્વકર્મા. પ્રભારી મંત્રી જગદીશ વિશ્વકર્માના હસ્તે પીડિત પરિવારને સહાયનું વિતરણ કરવામાં આવ્યું. પાટણ જિલ્લાના સરહદી તાલુકાઓમાં થયેલા ભારે વરસાદના કારણે આ વિસ્તારોમાં સૌથી વધુ અસરગ્રસ્ત બન્યા છે. આ વિસ્તારમાં ફરીથી જનજીવન ધબકતું થાય તે માટે જિલ્લા વહીવટીતંત્ર અગ્રેસર બન્યું છે. સરહદી વિસ્તારના ગામડાઓ રાધનપુર, સાંતલપુર તાલુકાના ગામડાઓ જેવા કે નલિયા, કલ્યાણપુરા, બકુતરા, બરારા, વોવા, રણમલપુરા, બાબરા વગેરેમાં ભારે વરસાદના કારણે ગામડાઓમાં પાણી ભરાવા સાથે નાગરિકો મુશ્કેલીમાં મુકાયા છે. આ વિસ્તારમાં જનજીવન ધબકતું થાય તે માટે જિલ્લા પ્રભારી મંત્રી જગદીશ વિશ્વકર્માએ પણ પાટણ જિલ્લાના સરહદી વિસ્તારના તાલુકાઓની મુલાકાત લીધી હતી, જ્યાં સરહદી વિસ્તારમાં વસતા ગ્રામીણોને વિશ્વાસ અપાવવો કે આ વિકટની પરિસ્થિતિમાં રાજ્ય સરકાર તમારી પડખે છે. પ્રભારી મંત્રી એ સરહદી ગામડાઓ જેવા કે નલિયા, કલ્યાણપુરા, બકુતરા, બરારા, વોવા અને રણમલપુરા, બાબરાની મુલાકાત લીધી હતી. પ્રભારી મંત્રી જગદીશ વિશ્વકર્માએ જણાવ્યું કે સરહદી તાલુકામાં વરસાદના લીધે નુકસાન થયું છે. ગુજરાતના મુખ્યમંત્રી આજે બનાસકાંઠા જિલ્લાની મુલાકાતે છે. આવા કપરા સમયમાં આપણી ફરજ છે કે આપે આવી પરિસ્થિતિમાં આપણે સૌ સાથે રહીને એકબીજાને મદદરૂપ બનીએ. જિલ્લામાં વહીવટીતંત્ર દ્વારા ખેડૂતો, પશુપાલકોને થયેલા નુકસાનના સર્વેની કામગીરી શરૂ કરવામાં આવી છે. જિલ્લા વહીવટીતંત્ર વિકટ પરિસ્થિતિમાં તમારી સાથે છે. આપ સૌ ચિંતા ન કરતા, સરકાર તમારી જોડે છે. નલિયામાં આવેલા પૂરના લીધે ગામના યુવાનો અવસાન પામ્યા હતા. આવા દુઃખદ પ્રસંગે પ્રભારી મંત્રીએ પરિવારની મુલાકાત લઈ દુઃખની ઘડીમાં સામેલ થયા હતા. પરિવારને મળીને સાંત્વના આપી હતી. ગામવાસીઓએ નલિયા ગામમાં આવેલા પૂરમાં હજુ એક યુવાનની બોડી હજુ સુધી મળી નથી તેવી રજૂઆતના સંદર્ભમાં પ્રભારી મંત્રી દ્વારા યુવાનની બોડી સત્વરે મળી રહે તે માટે જિલ્લા વહીવટીતંત્રને તાકીદ કરવામાં આવી હતી. જિલ્લા પ્રભારી મંત્રીના હસ્તે પીડિત પરિવારને ચેક અર્પણ કરી દુઃખની ઘડીમાં સામેલ થયા હતા. ભારે વરસાદના લીધે પશુપાલકોએ પોતાના પશુઓ ગુમાવ્યા છે. એવા પશુપાલકોને સહાય વિતરણ પ્રભારી મંત્રીના હસ્તે સહાય ચેક વિતરણ પણ કરવામાં આવ્યું હતું. વરસાદના લીધે પશુપાલકોએ પોતાના પશુના મરણ થયા છે, એમને પ્રભારી મંત્રીના હસ્તે પશુપાલકોને સહાય વિતરણ કરવામાં આવ્યું હતું. બરારા ગામમાં વરસાદના લીધે થયેલા નુકસાન અંતર્ગત પ્રભારી મંત્રીના હસ્તે સહાય વિતરણ કરાયું હતું. દાત્રાણામાં પ્રભારી મંત્રીશ્રી દ્વારા ગ્રામલોકોની રજૂઆત સાંભળી તેમનો સત્વરે ઉકેલ લાવવાની ખાતરી આપવામાં આવી, ઉપરાંત સહાય વિતરણ કરવામાં આવ્યું હતું.
વહુવામાં પ્રભારી મંત્રી દ્વારા ગામ લોકો જોડે સીધો સંવાદ કર્યો અને વહીવટીતંત્ર તમારી સાથે છે તે બાબતની ગામ લોકોને ખાતરી આપવામાં આવી હતી. ઉપરાંત પ્રભારી મંત્રીના હસ્તે સહાયનું ચેક વિતરણ કરવામાં આવ્યું હતું. મઢુતરા ગામના આગેવાનો જોડે પ્રભારી મંત્રીએ સીધો સંવાદ કર્યો. અહીં પાણી ભરાઈ રહેવાની સમસ્યા મંત્રીએ સાંભળી હતી. આ સમસ્યાનો કાયમી ધોરણે ઉકેલ લાવવા સંબંધિત અધિકારીને મંત્રીએ તાકીદ કરી હતી. રણમલપુરામાં આવેલા પૂરના લીધે ગામમાં અકસ્માતની ઘટના બની હતી. પ્રભારી મંત્રીએ પરિવારની મુલાકાત લઈ સાંત્વના આપી હતી. મંત્રીએ ગામના લોકોની સમસ્યા સાંભળી તેમનો ઉકેલ લાવવાની વાત કરી હતી. બાબરામાં પ્રભારી મંત્રી દ્વારા ગામ લોકોની રજૂઆતના સંદર્ભે સત્વરે ઉકેલ લાવવાની ખાતરી આપવામાં આવી. ઉપરાંત સહાય વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ હેતલબેન ઠાકોર, રાધનપુર ધારાસભ્ય લવિંગજી ઠાકોર, જિલ્લા કલેક્ટર તુષાર ભટ્ટ, જિલ્લા વિકાસ અધિકારી સીએલ પટેલ, નિવાસી અધિક કલેક્ટર વીસી બોડાણા, સંગઠનના પદાધિકારીઓ રમેશભાઈ સેંધવ, ગામના આગેવાનો, ગામના લોકો ઉપસ્થિત રહ્યા હતા. Rajubhai D Patel, news of Patan.
7 અને 8 તારીખે જે રીતે અતિ ભારે વરસાદ આવ્યો બનાસકાંઠા, પાટણ, કચ્છની અંદર, માનનીય મુખ્યમંત્રીશ્રીએ ઇમરજન્સી સેન્ટરમાંથી તમામે તમામ કલેક્ટરો સાથે વાત કરી અને આજ સવારથી જ લગભગ હું બનાસકાંઠા પહેલાં આવ્યો, ત્યાંથી પણ રાહત સામગ્રી ડિસ્પેચ કરવામાં આવી. ત્યાંથી પાટણ સાતલપુર ખાતે આવ્યા. જે જગ્યાએ અતિ ભારે વરસાદના કારણે જે ગામડાઓમાં નુકસાન થયું છે એ ગામડાઓમાં સવારથી જ હું, લવિંગજી, મારા જિલ્લા પંચાયતના પ્રમુખ બેનશ્રી, આ તમામે તમામ લોકો, કલેક્ટરની આખી ટીમ એ દરેકે દરેક ગામમાં જઈ અને સર્વે સાથે જે ગામમાં પૂરગ્રસ્ત પરિસ્થિતિ છે એ ચેક કર્યું છે. નલિયા ગામમાં જ્યાં પાંચેક લોકો મૃત્યુ પામ્યા હતા એમાંથી 4 જણા મળી ગયા છે, એમાં પણ એ પરિવારને જઈને સહાય આપી છે. જે જગ્યાએ પશુધન એ મૃત્યુ પામ્યા છે એ પણ ગામની અંદર જઈ અને જાતે જ પહોંચ્યા બાદ એ લોકોને પણ ત્યાં ચેકનું વિતરણ કર્યું છે. જે જગ્યાએ જે જાનમાલની નુકસાની થઈ છે દરેક જગ્યાએ સર્વેની ટીમ પહોંચી ચૂકી છે. સાથે સાથે આરોગ્યની ટીમ એ પણ સાથે સાથે પહોંચી છે. વેટરનરી ડૉક્ટરની ટીમ એ પણ પહોંચી ગઈ છે. સાથે સાથે બધા જ ગામડાની અંદર જ્યાં લાઇટો નથી, આજે બધા જ ગામમાં ભર્યા, સવાર સુધીમાં બધી જ જગ્યાએ લાઇટો પણ પરત આવી ગઈ છે. ક્યાંક નાના મોટા નુકસાન થયું છે એની પણ તાત્કાલિક સર્વે કરી અને જે પણ ઘટતું થતું છે એ તમામ તમામ પ્રયાસો માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ પણ બનાસકાંઠા આવેલા છે, એમણે પણ સૂચના કરી છે. કોઈ પણ વ્યક્તિને જે પણ નુકસાન થયું છે ચોક્કસ સરકાર એમની પડખે છે અને તમામ પ્રકારની સરકાર એમને મદદ કરશે.